વલસાડના ધરમપુર ખાતે ઈ-ગ્રામ યોજના હેઠળ જિલ્લા તથા તાલુકા પંચાયત કક્ષાએ વર્ષોથી ફરજ બજાવતા ટીએસ, ટીએસપી, ઈ પંચાયત તેમજ 15માં નાણાં પંચના Pmo સ્ટાફને અચાનક છૂટા કરવામાં આવતા કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળ્યો. આ બાબતે અસરગ્રસ્ત કર્મચારીઓએ ધારાસભ્ય અરવિંદભાઈ પટેલને લેખિત આવેદનપત્ર આપીને ન્યાયની માંગ કરી હતી. રજૂઆતમાં જણાવ્યા મુજબ, રાજ્યભરમાં 1500થી વધુ આઉટસોર્સ કર્મચારીઓને કોઈ પૂર્વ નોટિસ વિના છૂટા કરવામાં આવ્યા છે. તેમાં ધરમપુર સહિત વલસાડ જિલ્લામાં કુલ 36 કર્મચારીઓને તારીખ 1/2/2026થી ફરજ મુક્ત કરાયા હોવાનું જણાવાયું છે. કર્મચારીઓએ જણાવ્યું કે વર્ષો સુધી નિષ્ઠાપૂર્વક સેવા આપ્યા છતાં અચાનક લેવાયેલા નિર્ણયથી તેમના પરિવાર આર્થિક અને માનસિક સંકટમાં મુકાયા. રોજગાર ગુમાવવાની ભીતિથી અનેક પરિવારોની રોજીરોટી પણ ગંભીર અસર પડી છે. આથી કર્મચારીઓએ છટણીની કાર્યવાહી તાત્કાલિક સ્થગિત કરી લાંબા ગાળે નોકરી ચાલુ રાખવા રાજ્ય સરકાર સમક્ષ રજૂઆત કરવા ધારાસભ્યને વિનંતી કરી છે. ધારાસભ્ય અરવિંદભાઈ પટેલે કર્મચારીઓની વ્યથા સાંભળી યોગ્ય સ્તરે મુદ્દો રજૂ કરવાની ખાતરી આપી હોવાનું જણાવ્યું છે.
આજે અમે ઈ-ગ્રામ પ્રોજેક્ટમાં 2007થી કામ કરતા આવ્યા છીએ. અમારા 16-17 વર્ષ આ પ્રોજેક્ટમાં થયા છે. હવે પછી અમારી એજ પણ પૂરી થતી જાય છે. બીજી જગ્યાએ કંપનીમાં કોઈ જગ્યાએ અમારી લઈ પણ નહીં, તો એ માટે જ અમને એકાએક છૂટા કરવા માટે લેટર આવ્યો છે અને ઈમેલ દ્વારા અમને છૂટા કરવા માટે લેટર મોકલેલો છે. તો એકાએક છૂટા કરી દીધા અમને, પેલી તારીખથી તમારે કામ નથી એમ, તમે છૂટા છો એમ કહેવામાં આવ્યું છે. તો હવે પછી અમારે જવું ક્યાં? ઘરનું ભરણ પોષણ કઈ રીતે કરવું? અમને હવે બીજી જગ્યાએ કોઈ જગ્યાએ લઈ પણ નહીં અને ઉંમર પણ થતી ગઈ છે.
તમે કેટલા વર્ષથી અહીંયા જોબ કરતા હતા?
અમે અહીંયા 16 વર્ષથી જોબ કરતા હતા. અલગ અલગ વિભાગોનું બધું જ કામ સોંપવામાં આવતું. કોઈક વખત નાઇટ પણ કરવામાં આવતી. એવું બધું કામ કરતા અમે ગવર્મેન્ટ. અને તે પછી એકાએક છૂટા કરવાનું અમને લેટર આપે છે. તો એકાએક અમને જાણ પણ નથી કરતા કે કયા કારણસર તમને છૂટા કરવામાં.
આજ રોજ આપ ધારાસભ્ય સાહેબને રજૂઆત કરવા આવ્યા છો, તો શું એમને તમે જાણ કરી એમને રજૂઆતની?
તો આ માટે અમે એકાએક છૂટા કર્યા એના માટે અમે ધારાસભ્યશ્રીને જાણ કરી કે અમને ફરીથી પાછા જોબ પર લઈ લઈ અને રેગ્યુલર પાછું કામ કરી.
Mukesh Patel, Divyang News, Dharampur, Valsad.